નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ એક નવ બે હજાર ચોવીસ, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે બજાર પાછી તેજી સાથે જ ખુલી છે, કેમ કે વરસાદ થતાં માલ બધો બગડી ગયો છે, તો માલની આવક સાવ લિમિટેડ જ છે હવે. તો મિત્રો, આજે શરૂઆત કાકડીથી કરીએ. કાકડીમાં દસ રૂપિયાથી લઈ અને સારો વીઆઈપી માલ ચાઇના કાકડી પચીસ ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી ભીંડા, ભીંડા જે બહારથી આવ્યા હતા આજે રાજકોટ સાઈડથી, એ પિસ્તાલીસ પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા છે અને એના ખેડૂતના જે દેશી હતા તે સાઠ રૂપિયા અને સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગુવારની રનિંગ બજાર છે પાસઠ રૂપિયાથી લઈને પિચોતેર રૂપિયા. ત્યાંથી કારેલા, કારેલા કાલ કરતાં આજે કિલે વીસ ત્રીસ રૂપિયાનો ઉછાળો આવી ગયો છે. કારેલા ચાલીસ રૂપિયાથી લઈ અને સાઠ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી તુરિયા, તુરિયા રનિંગ બજાર જ છે, વીસ રૂપિયાથી પચીસ ત્રીસ રૂપિયા અને જે એના ખેડૂના આવે છે તે ચાલીસ પચાસ રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી ગલકામાં સારી એવી તેજી આવી ગઈ છે આજે. ગલકા મીડિયમ પાંત્રીસ ચાલીસ રૂપિયા વેચાણ છે અને સારા ઉપરમાં પિસ્તાલીસ પચાસ રૂપિયા કિલો સુધી વેચાણ છે. ત્યાંથી મરચાં જાડામાં રનિંગ બજાર છે, વીસ રૂપિયાથી લઈ અને ત્રીસ રૂપિયા કિલો સુધી. ઝીણા મરચાંમાં જે બહારથી આવે છે તે પંદરથી પચીસ રૂપિયા બજાર હતી અને જે એના ખેડૂના હતા તે પાંત્રીસથી ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણ છે. ત્યાંથી ટીંડોળા, ટીંડોળા ચાલીસ પિસ્તાલીસ રૂપિયા બજાર છે અને જે એના દેશી આવે છે તે પંચાવન સાઠ રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી કોબી, કોબી રનિંગ બજાર છે, પચીસ રૂપિયામાં મીડિયમ, પચીસ ત્રીસમાં મીડિયમ માલ વેચાય છે અને સારો માલ પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી ફુલાવર, ફુલાવરમાં જ આવક હતી નહીં, પણ જે મીડિયમ માલ હતો તે ચાલીસ પચાસ રૂપિયા સુધી વેચાણો છે અને સારો એનાથી જરીક સારો કહી શકાય તે સાઠ રૂપિયા અને સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી ધાણા, ધાણામાં સારી એવી તેજી છે આજે, બસો રૂપિયાથી લઈ અને બસો પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી મેથી, મેથી બસો રૂપિયાથી લઈ અને બસો વીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી રીંગણા, રીંગણામાં આજે સારી એવી તેજી છે, કિલે વીસથી ત્રીસ રૂપિયાનો ઉછાળો છે પાછો આજે. રીંગણા સિત્તેર રૂપિયાથી લઈ અને ઉપરમાં રીંગણા પિચાસી નેવું રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગોટી રીંગણા, ગોટી રીંગણા સિત્તેર રૂપિયાથી લઈ અને એંસી રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી લીલી મગફળી જે એની ખેડૂતની આજે આવક થઈ હતી તે પિસ્તાલીસ પચાસ રૂપિયા અને કાલ બપોરની બજાર પંચાવન સાઠ રૂપિયા હતી, એટલે રનિંગ બજાર ચાલીસ રૂપિયાથી પંચાવન રૂપિયા જેવી હતી. ત્યાંથી કાચા પપૈયા, કાચા પપૈયા પંદર રૂપિયાથી લઈ અને સારો માલ વીસ બાવીસ રૂપિયા કિલો સુધી વેચાણો છે. અને ત્યાંથી ટમેટા, ટમેટામાં ત્રેવીસ રૂપિયાથી લઈ અને સારો વીઆઈપી માલ બત્રીસ રૂપિયા અને પાંત્રીસ રૂપિયા તેમ વેચાણો છે. તો મિત્રો, આ હતી આજની ભાવની અપડેટ. જો મિત્રો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને subscribe કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.